ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિને નિમિત્તે ભવ્ય રથયાત્રા સોનગઢ ખાતે આગમન. ઢોલ, તૂર, વાજિંત્ર અને આદિવાસી નૃત્ય સાથે ગૌરવ રથનું હર્ષોલ્લાસપૂર્વક સ્વાગત કરાયું. આજે નવી પેઢીએ દેશના નિર્માણમાં પોતાના જીવનનું બલિદાન આપનાર મહાનાયક એવા ભગવાન બિરસા મુંડાજીના જીવન ચરિત્ર વિશે જાણવું જોઈએ. આદિજાતિ વિકાસ કેબિનેટ મંત્રી અને તાપી પ્રભારી મંત્રી શ્રી નરેશભાઈ પટેલ. મહાનુભાવના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓ, ખેલાડીઓ, વિશિષ્ટ કામગીરી કરેલ કર્મયોગીને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા. સાથે વિવિધ યોજનાઓના લાભાર્થીને લાભો અપાયા. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી પ્રસંગે ઉમરગામથી પ્રસ્થાન કરી એકતાનગર તરફ જતી ગૌરવ રથયાત્રા આજે સોનગઢ ખાતે આવી પહોંચતા સોનગઢવાસીઓએ ઢોલ, તૂર, વાજિંત્ર અને આદિવાસી નૃત્ય સાથે ગૌરવ રથનું હર્ષોલ્લાસપૂર્વક સ્વાગત કર્યું હતું. આજની નવી પેઢીએ ભગવાન બિરસા મુંડાના જીવન ચરિત્ર વિશે જાણવા જોવું જોઈએ. વધુમાં ઉમેર્યું હતું કે રાજ્ય સરકાર આદિજાતિ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. શિક્ષણ, આરોગ્ય, કૃષિ, આવાસ અને જીવન મૂલ્યોમાં સુધારો થાય તે માટે ઐતિહાસિક નિર્ણય લેવા માટે કટિબદ્ધ છે. આ તકે રમતગમત રાજ્ય મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે સંબોધન કરતા જણાવ્યું કે આ ફક્ત ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી નહીં, પરંતુ ભગવાન બિરસા મુંડાજીએ ખૂબ નાની ઉંમરે આઝાદીના સમયે કરેલ સંઘર્ષોને યાદ કરી તેમના ઉમદા કાર્યને પોતાના જીવનમાં ઉતારવા માટે ઉજવાઈ રહ્યો છે અને તેની સાથે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજના આપવાનો, પ્રતિભાશાળી યુવાનો, વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો ઉદ્દેશ રહ્યો છે. અંતે મહાનુભાવોના વરદ હસ્તે આદિવાસી સમાજના તેજસ્વી તારલાઓ, અગ્રણીઓ, વિવિધ ક્ષેત્રે કરેલ વિશિષ્ટ કામગીરી કરનાર કર્મયોગીઓ તથા વિવિધ સ્પર્ધાના વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. વિવિધ યોજનાકીય લાભો એનાયત કરાયા હતા. કાર્યક્રમ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.